2026ની છેલ્લી બીજ છે. બીજના જે રામાપીરને માનતા હોય લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
હેલો મિત્રો, જય રામાપીર બધાને.
જય રામાપીર.
તો આજ તો ક્ષેત્રો ઉરા રોમાપીરના મંદિરે દર્શન કરવા જઈએ છીએ. અમારા ઘરના નજીકમાં રોમાપીરનું મંદિર છે. તે અમે બે ભાઈ અને બે બુનો ચાર જણ ચાલતા જઈ રહ્યા છીએ રોમાપીરના મંદિરે. તો સામે જુઓ તમે, રોજડો પણ ખેતરમાં દોડે છે, જોઈ શકો. સરસ ઘઉં આવેલા છે. આ અમારા ઘઉં છે. સતીશ આજે રોમાપીરના મંદિરે.
2026ની છેલ્લી બીજ છે. બીજના જે રામાપીરને માનતા હોય લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
અને આજ તો સવારે કયા ગામ હેડતા જઈએ?
જય રામાપીર લખી દો.
અને આજ તો કયા ગામ જઈએ રામાપીર સવારે હેડીન?
મલેકપુર.
મલેકપુર સવારે કેટલા?
ચાલતા મલેકપુર જઈ આયા.
કેટલા વાગે ગયા હતા?
સવારે 7 વાગે. 12 વાગે દર્શન કરીને રિટર્ન થઈ ગયા. જય રામાપીર.
જય બાબારી, જય બાબારી. જો આર્યન તો આગળ જાય છે હેડતો. આર્યન, તમે તો જબર હેડ્યા ગાયો ગા. ખેતરો ઉરા જઈએ છીએ. જો એરંડા છે વચ્ચે, આ બાજુ ઘઉં આવેલા છે અને પાછળ જુઓ તો કાજલબેન, નેહાબેન, અમારો માસી છે, નર્મદા માસી, અને પાછળ આવે છે ચંચી.
છેલ્લે સુધી વિડીયોમાં બના રહેજો, રામાપીરના દર્શન કરાવીએ.
જય બાબારી, જય બાબારી. હવે શેખ મંદિરના નજીક પહોંચવા થયા છીએ. તો તમે મિત્રો વિડીયોમાં એન્ડ સુધી રહેજો, તમને રામાપીરના દર્શન કરાવીશું. અમે હવે આવી ગયા છીએ રામાપીરના મંદિરના નજીક. મિત્રો તમે જોઈ શકો છો બાબારીનો નેજો.
તો મિત્રો, તમે જોઈ શકો છો, આ છે અમારા ગામના નજીકનું રામાપીરનું મંદિર. તમે દર્શન કરી શકો છો.
પ્રસાદી લે.
આર્યન, જય બાબારી. તો આજે રાત્રે રામાની મંડળી પણ આવવાની છે. તો મિત્રો, તમને મંડળી પણ બતાવીશું, કીર્તન. તો વિડીયોમાં તમે એન્ડ સુધી બનાવ્યો. બારી બધાને. જો, આ રામાપીરના મંદિરે આવી ગયા. આ રામાપીરના દર્શન તમે કરી શકો છો. મારા ગામની લગભગ 3 કિલોમીટર દૂર રામદેવપીરનું મંદિર આવેલું છે. તો અમે અહીંયા ચાલતા આવ્યા હતા. તમે જોઈ શકો છો. જય બાબારી મિત્રો. હવે રામાપીરની તૈયારીમાં છે. તમે મંડળી પણ જોઈશો. મિત્રો, મંડળી.